અમદાવાદમાં બનેલી સખત દુર્ઘટના અને સૌથી મોટી દુર્ઘટના શક્તિસિંહ ગોહિલ અહીંયા સિવિલ હોસ્પિટલ આવ્યા છે એમની સાથે વાત કરીશું પહેલાં તો તમારા સાથી એવા વિજય રૂપાણી તમે એમની સાથે કામ કર્યું હશે રાજકીય રીતના ભલે વિચારો અલગ હોય પણ આજે એમનું નિધન થયું છે ફ્લાઇટમાં એ હતા પથ્થર દિલ માણસનું હૃદય પણ રડી પડે એવી કરુણ ઘટના આપણા અમદાવાદમાં બની છે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ કે વિમાન ક્રેશ થયું અને જ્યાં પડ્યું ત્યાં મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ રેસિડેન્ટ ડૉક્ટર્સની એ હોસ્ટેલ અને મેસ હતી એટલા એમાંથી પણ ઇજાગ્રસ્ત છે એમના ખબર અંતર પૂછ્યા છે આ ઘટના જેવી ઘટી એટલે આની ગંભીરતા જોઈને કોંગ્રેસના મિત્રોને કહ્યું કે બ્લડની જરૂર પડે તો બ્લડ ડોનેશન કરો કોંગ્રેસના કાર્યકરોએ લાઇન લગાવી દઈને બ્લડ ડોનેટ પણ કર્યું હવે વધારે લોહીની જરૂર નથી એવું મને હમણાં તંત્ર દ્વારા પણ કહ્યું ખૂબ અંગત સંબંધોને જાળવનારા માણસ હતા એમના જવાથી ગુજરાતના જાહેર જીવનમાં મોટી ખોટ પડી છે અમે અમારા વિસાવદર અને કડીના આજે અનેક રેડિયો જાહેર સભાઓ કાર્યક્રમો મીટિંગો હતી એ બધું રદ કરીને આવ્યું છે છે જે પરિવારો પર અચાનક દુખ આવી પડ્યું છે એમને ઈશ્વર દુઃખ સહન કરવાની શક્તિ અર્પે પ્રાર્થના અને શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું ઈજાગ્રસ્તો પણ મળીને આવ્યા છે એ લોકો શું કહે છે ઘટનાનું વિવરણ ઇજાગ્રસ્તમાંથી મોટા ભાગનાનું કહેવાનું એવું હતું કે એટલો મોટો ધમાકો થયો અને જે પરિસ્થિતિ પેદા થઈ એમાં શું થયું ખબર જ નથી રહી એટલે કે જેમ કોઈ બ્લાસ્ટ થાય બોમ્બનો ધડાકો થાય એવી ઘટના ઘટી મોટાભાગનું એવું કહેવાનું થયું કેટલાક લોકો થોડા દૂર હતા એમને પણ નાની મોટી ઈજાઓ થઈ છે સાચો આંકડો તો હવે તંત્ર દ્વારા સાચી હકીકત આવે પછી પરંતુ વિમાનની જે પરિસ્થિતિ થઈ છે ને જેટલી રીતે અકસ્માત થયો છે વિમાનમાં સવાર માટે તો અતિશય કરુણ પરિસ્થિતિ છે જે રીતના પરિસ્થિતિ આપણે જોઈ છે જે રીતની પરિસ્થિતિ અમે પીએમ રૂમની બહાર જોઈ છે આંકડો કેટલો પણ સામે આવે કેવી રીતના સામે આવશે શું હશે એ ખબર નથી પણ એ સ્થિતિ એ લોકો જે પરિવાર પોતાના પરિવારજનોને શોધી રહ્યા છે કોઈ પણ બચ્યું હોય એવી સંભાવનાઓ અત્યારે ઝીરો લાગી રહી છે કારણ કે એ વિમાન ક્રેશ થયું એના પછી વિમાનની હાલત અમે જ્યારે પીએમ રૂમની બહાર ઊભા હતા જે કોથળી જે કાગળ અને જે થેલીમાં એ ડેડ બોડીઝ લઈને આવવામાં આવતી હતી એ બળી રહ્યા હતા એટલે એની ગંભીરતા એની જે તીવ્રતા છે આપણે અંદાજો લગાવી શકીએ શ્વાસ જ્યાં સુધી લઈએ ત્યાં સુધી એ બળેલા માસ્ક માંસની જે ગંધ અને લોહીની જે ગંધ આવે જે એ પ્લેનમાં હતા એ બળી બળીને ખાક થઈ ગયા એમના પરિવારજનો એમને શોધી રહ્યા છે જ્યાં પ્લેન ક્રેશ થયું એ જગ્યા ત્યાં રહેતા જે યુવાનો હતા જે ભણવા માટે આવ્યા હતા એમની પણ પરિસ્થિતિ અત્યારે ગંભીર છે અનેક લોકોના મૃત્યુ થયા છે મૃત્યુના આંખ સામે આવે એ પહેલાં આપણે વિચારવું પડશે પરિવાર વિશે આપણે પ્રાર્થના કરવી પડશે તમામ લોકો વિશે જે બીજા દેશમાં બેસી અને આ પરિસ્થિતિ જોઈ રહી જ્યાં એમના સ્વજનો ક્યારેક ત્યાં આવવા માટે ગયા હશે ને એમના સ્વજનો અહીંયા આવશે